તો બીજી બાજુ પાલનપુર નગરપાલિકા વોર્ડ નંબર એક થી અગિયારમાં પાલિકા દ્વારા જે કોમર્શિયલ તેમજ રહેણાંક મિલકત ધારકોને વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં માંગણા બિલ આપવામાં આવ્યા છે, તેમ છતાં કેટલાક લોકો દ્વારા વેરો ભરવામાં આવ્યો નથી, જેથી પાલિકા દ્વારા જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી વેરો ભરપાઈ કરવા તાકીદ કરાઈ છે. પાલનપુર નગરપાલિકા વોર્ડ નંબર એક થી અગિયારમાં આવેલી કોમર્શિયલ તેમજ રહેણાંક વિસ્તારની મિલકતો તેમજ નગરપાલિકાની લીઝ પર આપેલી દુકાનના વેપારીઓને વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટેના માંગણા બિલ એટલે કે વેરો ભરવા માટે જાણ કરવામાં આવી છે. તેમ છતાં હજુ સુધી કેટલાક મિલકત ધારકો દ્વારા નગરપાલિકામાં વેરો ભરપાઈ કરવામાં આવ્યો નથી, જેના પગલે આવા બાકીદારો સામે પાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી વેરો ભરપાઈ કરવા તાકીદ કરાઈ છે. આ અંગે પાલિકા ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ સંજયભાઈ વ્યાસે જણાવ્યું હતું કે પાલનપુર શહેરમાં એક થી અગિયાર વોર્ડમાં આપેલા માંગણા બિલ એટલે કે વેરા બિલમાં જે લોકોએ પાલિકામાં બાકી વેરો ભરપાઈ નથી કર્યો તેવા મિલકત ધારકોના આગામી દિવસોમાં પાણી કનેક્શન કાપવામાં આવશે. તેમ છતાં ભરપાઈ નહીં કરવામાં આવે તો મિલકત સીલ કરવામાં આવશે. તેમજ પાલિકાની લીઝ પર અપાયેલી દુકાનના વેપારીઓ દ્વારા પણ તેનું ભાડું ભરપાઈ કરવામાં નહીં આવે તો મિલકત સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે, જેથી ઝડપથી બાકી વેરો અને ભાડું ભરપાઈ કરવા તાકીદ કરાવી છે.
પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરના એકથી અગિયાર વોર્ડમાં આવેલ રહેણાંક અને બિન રહેણાંક મિલકતોને માંગણા બિલો અગાઉ અમે ચોવીસ પચીસના વહેંચણી કરવામાં આવ્યા હતા અને એ માંગણા બિલો વહેંચણીના કારણે ઘણા ઈસમો ટેક્સ ભરી ગયા છે, પણ ઘણા એવા ઈસમો છે કે જેઓ ટેક્સ ભરતા નથી. તો એવા ઈસમોને અમે એક જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી છે કે ભાઈ, આ કરવેરા તમારે નગરપાલિકામાં આવીને સત્વરે ભરી દેવા, અન્યથા પાલનપુર નગરપાલિકા ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ એકસો તેત્રીસ અન્વયે તમારે મિલકતના પાણી કનેક્શન બંધ કરવામાં આવશે, એટલા સુધી કે મિલકત સીલ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવી શકે છે. તો સત્વરે અમે વિનંતી કરીએ છીએ કે તમારા બાકી રહેતા કરવેરા ભરી જવા. તેમજ પાલનપુર શહેરમાં જે નગરપાલિકાની લીઝવાળી દુકાનો આવેલી છે, લીઝવાળી જે દુકાનો આવેલી છે એ દુકાનોના ભાડા પણ જે પણ વેપારીઓના બાકી હોય તે પણ સત્વરે ભરી જવા વિનંતી છે. આભાર.
તો આ